Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. પંચમહાલ રેન્જના આઈજી રાજેન્દ્ર અન્સારીની અધ્યક્ષતામાં એક ભવ્ય લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક નાગરિકોએ પોતાની સમસ્યાઓ અંગે રજૂઆતો રજૂ કરી. આ કાર્યક્રમમાં પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ પણ કરવામાં આવ્યું. પંચમહાલ રેન્જના આઈજી રાજેન્દ્ર અંસારીની અધ્યક્ષતામાં ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન થયું. આઈજીનું આદિવાસી નૃત્ય અને વાદ્યો સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સાથે જ તેમને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ફતેપુરા અને આસપાસના ગામડાઓના મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા અને પોતાની સમસ્યાઓ આઈજી સમક્ષ રજૂ કરી. નાગરિકોએ ફતેપુરા અને આજુબાજુના વિસ્તારોમાં ચાલતા ગેરકાયદેસરના દારૂના ધંધા, રોડ રસ્તાઓની ખરાબ હાલત, ગંદકીનું સામ્રાજ્ય, ટ્રાફિક સમસ્યા અને ગુનાખોરીના મુદ્દાઓ ઉઠાવ્યા. ખાસ કરીને બલયા ગામના પૂર્વ સરપંચ બળવંત ડામોરે ગામમાં નવી પોલીસ ચોકી બનાવવાની માંગ રજૂ કરી. આ ઉપરાંત પરપ્રાંતીય વ્યક્તિઓ દ્વારા રાત્રે ચોરીની શંકાસ્પદ પ્રવૃત્તિઓ અંગે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી. આઈજી રાજેન્દ્ર અંસારીએ તમામ ફરિયાદો ધ્યાનપૂર્વક સાંભળી અને ઝડપી નિરાકરણ લાવવાની બાંયધરી આપી. તેમણે ગેરકાયદેસર દારૂના ધંધા અને ગુનાખોરી પર નિયંત્રણ માટે કડક કાર્યવાહીનો નિર્દેશ આપ્યો. આ લોક દરબારનો હેતુ પોલીસ અને નાગરિકો વચ્ચેનું અંતર ઘટાડી સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ લાવવાનો હતો. સાથે જ સરહદી વિસ્તારોમાં રહેતા લોકોને સુરક્ષા અને ગુનાઓ સામે જાગૃત કરવા જનજાગૃતિ અભિયાન પણ હાથ ધરાયું. લોક દરબાર ઉપરાંત આઈજીએ ફતેપુરા પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ પણ કર્યું, જેમાં પોલીસ મથકની કામગીરી અને સુવિધાઓની સમીક્ષા કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઝાલોદ D Y S P D R Patel, Dahod D Y S P Rathod, Fatepura police inspector M K Khant સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ લોક દરબાર નાગરિકો અને પોલીસ વચ્ચે સેતુ બનાવવામાં સફળ રહ્યું અને આઈજીના આશ્વાસનથી સ્થાનિક લોકોમાં આશાનું નવું કિરણ જાગ્યું છે.
ફતેપુરા પોલીસ સ્ટેશનની અંદર આજે સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ફતેપુરા શહેરના નાગરિકો સાથે મુલાકાત કરવાનો, સાથે સાથે ફતેપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની અંદર જે ગામડાઓમાં આવેલા છે એ ગામડાઓના સામાજિક આગેવાનો, સરપંચ અને લોકો, નાગરિકો, એમના જે કોઈ પ્રશ્નો હોય એ પ્રશ્નોની રજૂઆત આ કાર્યક્રમ અંતર્ગત કરી શકે અને એમના પ્રશ્નોની રજૂઆતનું નિરાકરણ અમે અહીંયા જ તાત્કાલિક ત્વરિત લાવી શકીએ એ માટે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગેવાનો મારફતે અને નાગરિકો મારફતે ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે. દાખલા તરીકે કેટલાક લોકો ધંધા રોજગાર અર્થે બહારથી આવે છે તો એ લોકો રેકી કરે છે, ચોરીના બનાવો બને છે, એ અટકાવવા માટે પ્રયાસો કરવા જોઈએ એવું એક સજેશન લોકો તરફથી આવ્યું છે અને અહીંના લોકલ પોલીસ વિભાગને દૂર કરવા માટે સૂચના કરવામાં આવી છે. સાથે સાથે કેટલાક વિસ્તારોની અંદર જે વ્યસનની પ્રવૃત્તિઓ છે એ નાબૂદ થાય, કડક હાથે કાર્યવાહી કરવામાં આવી એવી રજૂઆતો પણ કરવામાં આવી છે અને એ સંદર્ભે દાહોદ જિલ્લા પોલીસ કાર્ય કરી જ રહી છે, પણ વધુ કામ કરે અને આ પ્રકારની બદીઓ નાબૂદ થાય માટે પણ સૂચન કરવામાં આવેલા છે. બીજા અન્ય વિભાગની રજૂઆતો પણ પોલીસ તંત્રને મળી છે, જે અમારા માધ્યમથી જે સંકલિત વહીવટી તંત્રના જે અલગ વિભાગો છે એને પહોંચાડવામાં આવશે.